તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો.
રોબી આયખાની વાટમો વાત વિહોમો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક swift VDI લઈને આવ્યો છું. 2015નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને ધાનેરા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,20,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
સાડી અથવારો તમારો મળ્યો, આ આયખાની વાટમો વાત વિહોમો મળ્યો. રોબી આયખાની વાટમો વાત વિહોમો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક સ્કોર્પિયો S4 લઈને આવ્યો છું. 2016નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 6,60,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
બાયગ સાડી અથવારો તમારો મળ્યો, આ આયખાની વાટમો વાત વિહોમો મળ્યો.
નકરા માલ ઢોર નહીં.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક ફોર્ચ્યુનર ગાડી લઈને આવ્યો છું. 2010નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 6,21,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
નકરા માલ ઢોર નહીં, માણા ચાર્યા છે હો, નથી ખબર પડતી અમને એવા વેમમાં. નકરા માલ ઢોર નહીં.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક મારુતિ સુઝુકીની અલ્ટો 800 લઈને આવ્યો છું. 2019નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને ભચાઉ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2,70,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
નકરા માલ ઢોર નહીં, માણા ચાર્યા છે હો, નથી ખબર પડતી અમને એવા વેમમાં. નકરા માલ ઢોર નહીં.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હ્યુન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. 2022નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 12,11,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
નકરા માલ ઢોર નહીં, માણા ચાર્યા છે હો, નથી ખબર પડતી અમને એવા વેમમાં.
આજ ખાંડા નાખેલા
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક પોલોની ગાડી લઈને આવ્યો છું. 2011નું મોડેલ છે, વીમા પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 1,91,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ભલે હોય હજારો હથિયાર ભરો લાકડીએ બે. આજ ખાંડા ના ખેલાય ખેલ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક swift VDI લઈને આવ્યો છું. 2015નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને થરાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 3,90,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ખેલ તે કાળ જો કહે, ભલે હોય હજારો હથિયાર ભરો લાકડીએ બે. આ જીવ ગલવલ થાય જો હુદી તન.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક swift ZXi plus લઈને આવ્યો છું. 2024નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 7,51,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
જગત પાવા મથીરી તું આ ભલે અડાળું જીવ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક swift Dzire ગાડી લઈને આવ્યો છું. 2018નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 6,25,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
કાના તારે તળાવ, તારે તળાવ, રૂમ ઝુમતી રામ કાના.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક Scorpio S4+ લઈને આવ્યો છું. 2015નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને મોરબી જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 5,60,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
કાના તારે તળાવ, તારે તળાવ, રૂમ ઝુમતી રામ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક swift ગાડી લઈને આવ્યો છું. 2020નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,65,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
સાતો જન્મ તુજકો પાકે.
ગોરી તેરે નૈનો મેં હમ બસ જાતે. એ તારા કંકુ પગલા સે ન.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મહિન્દ્રાની XUV 300 લઈને આવ્યો છું. ટોપ મોડેલ, 2023નું મોડેલ છે. વીમો પાર્સિંગ ચાલુ છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 11,90,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તારા કંકુ પગલા સે નસીબદાર આજે એમનું.
તો કેમ છો મિત્રો? બાબા રામદેવ ટ્રાન્સપોર્ટ તમારા માટે લઈને આવ્યું છે. આખા ઇન્ડિયામાંથી માલ ભરવા માટે ભાઈને મળો. 10 ટનથી લઈને 40 ટન સુધી માલ ભરાશે. ઓફિસનું એડ્રેસ છે જામનગર બાયપાસ, લાલપુર પાસે ઓફિસ આવેલી છે. તો તમારે પણ કોઈ પણ ભાઈઓને માલ ભરવાનો હોય તો બાબા રામદેવ ટ્રાન્સપોર્ટમાં કોન્ટેક કરવો. અને વધુ જાણકારી માટે રાજુભાઈ ગોહિલનો મોબાઈલ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.